સંજયભાઈ, હેલ્મેટ પહેરવું ગમે છે?
પહેરવું પડે.
પહેરવું પડે છે એટલે પહેરો છો?
હા.
સેફટી માટે નહીં?
સેફટી માટે બી ખરું.
તો આ ક્લિપ તો કરાવો પણ.
રહી ગઈ.
ઓફિસ નજીક હોય, પોલીસ જ્યાં ઊભી હોય તો પહેરવું જોઈએ, બાકી નહીં પહેરવું.
પોલીસ ઊભી હોય તો પહેરવાનું.
જો અમે જોડે લઈને જ ફરીએ, પોલીસ દેખાય તો પહેરીએ, બાકી નહીં પહેરતા.
અને હેલ્મેટ કેમ નહીં પહેર્યું? તમે તો પોલીસ છો પાછા, તમારે તો જો અહીંયા લગાવેલું છે, કેમ નહીં પહેર્યું?
ભૂલી ગયો એટલા માટે.
ભૂલી ગયા?
હા.
પોલીસ થઈને ભૂલી જવાય?
એને એટલા માટે નીકળ્યું, ઇન્ચાર્જ જોડે લઈને હેલ્મેટ ભૂલી ગયું એટલા માટે.
ભૂલી ગઈ પહેરવું.
ભૂલી ગયા. અચ્છા, પોલીસ એવું કે હેલ્મેટ પહેરવાનું છે તો એના સામે થાવ કે પછી હેલ્મેટ પહેરો?
ના ના, હેલ્મેટ પહેરીએ. ભૂલી ગઈ એકચ્યુઅલી હું પહેરું, મારી પાસે છે.
એક્સિડન્ટ કમ થાય છે આપણે.
હા, કે પછી પૈસા લે પોલીસ, ના લે એટલા માટે?
ગાડી- હા, પૈસા લે, પૈસા તો બહુ લે છે પોલીસ વાળા તો હમણાં.
ગમે, પણ અત્યારે ગરમીમાં ના ગમે એમ. અત્યારે બફારો છે ને, એના માટે ના ગમે.
હા. અ, હેલ્મેટ પહેરવું જોઈએ કે ન પહેરવું જોઈએ?
ડિપેન્ડ્સ કઈ જગ્યા છે.
અચ્છા, કેમ ડિપેન્ડ્સ એટલે?
હવે વીસની સ્પીડમાં હું થોડી હેલ્મેટ પહેરી શકું?
પણ એક્સિડન્ટ તો વીસની
વીસની સ્પીડમાં વાગે નહીં માથામાં.
આ શું લોજિક છે?
ના વાગે વીસની સ્પીડમાં.
ના, એ તો આપણી જ સેફટી માટે છે, તો દરેકને હેલ્મેટ તો પહેરવું જ જોઈએ. એમાં આપણી સેફટી માટે જ છે એ વસ્તુ.
પહેરવું જ જોઈએ ને?
હમ.
હેલ્મેટ કેમ નથી પહેર્યું?
ડેકીમાં છે પણ ભૂલી ગયા.
ભૂલી ગયા. પહેરવું નથી ગમતું?
ના, થોડું માથે ભારે ભારે થઈ જાય.
ભારે લાગે છે.
ના, ગમે છે ને.
ગમે છે.
આપણી સેફટી માટે સારું છે. એટલે આમ માથામાં ગરમી લાગે એવું બધું કારણ હોઈ શકે, બાકી હેલ્મેટ તો આપણા માટે સારું જ છે.
અચ્છા, રાજકોટમાં બહુ વિરોધ થયો કે અમે તો હેલ્મેટ નહીં જ પહેરીએ. તમને શું લાગે, હેલ્મેટ પહેરવું જોઈએ કે ન પહેરવું જોઈએ?
પહેરવું જ જોઈએ.
પહેરવું જ જોઈએ. અને કેમ પહેરવું જ જોઈએ?
એક્સિડન્ટ માથું બચી જાય.
બચી જાય કે પછી દંડ ના આપવો પડે એટલે?
ના ના, દંડનું તો એવું કંઈ છે નહીં, તો સારું જ છે.
અચ્છા.
આપણા માટે સારું છે. કોઈક દિવસ ના કરે ને પડી ગયા તો આ વાગે નહીં ને એમ આપણા ફેમિલી માટે પહેરવું પડે.
ના, પાળવો તો છે જ.
હા.
અને નિયમ પાળવો જ જોઈએ. રૂલ્સ શેના બાને બને છે?
હેલ્મેટ પહેરવું ગરવું ગમતું નથી મેડમ, શું કરે પણ પહેરવું પડે છે મેડમ.
અચ્છા, કેમ નહીં ગમતું? કયા કારણો છે?
આ કાનના દુખાવો થાય છે, શરીરમાં દુખે છે, આખો દી પહેરી રાખવાનું, આખો દી કામ કરવામાં આવે મેડમ, હેલ્મેટ પહેરીને થાકી જવાય છે.
થાકી જવાય. હેલ્મેટ પહેરવું આપણા બધા માટે કેટલું જરૂરી હોય છે આપણને બહુ જ બધી વાર સમજાવવામાં આવ્યું છે. જ્યારે આપણે ન સમજીએ તો પછી દંડના રૂપે એ કાયદો બનાવી અને નિયમનું પાલન કરાવવા માટે દંડ વસૂલવામાં આવતા હોય છે. પણ આપણે એ દંડથી ડરીને પણ હેલ્મેટ ન પહેરીએ અને આપણે એ જ રીતના ચાલીએ કે અમે તો આ નહીં જ કરીએ. બધાથી ભૂલ થાય, તમે અને હું ક્યારેક ક્યારેક હેલ્મેટ પહેરવાનું ભૂલી જતા હશું અને સ્વાભાવિક રીતના એવું થાય, પણ અમે હેલ્મેટ નહીં જ પહેરીએ એવું કેમ આપણા મગજમાં છે અને આપણે હેલ્મેટ ન પહેરવા માટે કેમ આંદોલનો કરીએ? રાજકોટમાં એક સ્પેશિયલ ડ્રાઈવ ચાલી. ડ્રાઈવ પછી રાજકોટના લોકોએ ખૂબ વિરોધ કર્યો કે અમે હેલ્મેટ પહેરીશું જ નહીં. એના પછી વિધાનસભામાં આજે ગૃહ રાજ્યમંત્રી સાથે વાત કરવામાં આવી અને પછી એ જે નિયમ છે એને અત્યારે મોકૂફ રાખ્યો કે દંડ નથી વસૂલવાના, અવેરનેસ માટે હેલ્મેટ છે. હેલ્મેટ પહેરવું એ ખૂબ જરૂરી છે, એની અવેરનેસ આપવી જ જોઈએ, પોલીસનું એ કામ છે. પણ અમે નહીં જ પહેરીએ એ માનસિકતા આપણામાં કેમ છે? નાગરિક તરીકે આપણે કેમ એ બધું ભૂલી જઈએ છીએ, ટ્રાફિકના નિયમો અને હેલ્મેટ ન પહેરવું? Ahmedabadમાં બેઠા બેઠા અમને પણ એવું થયું કે અમે બી ચાર રસ્તે જઈએ, લોકો જોડે વાતો કરીએ, સમજીએ કે આ માનસિકતા કેમ છે. જે લોકો હેલ્મેટ પહેરે છે એમને પણ પૂછવું છે કે હેલ્મેટ પહેરવું કેમ જરૂરી હોય છે. શું નામ છે તમારું?
સંજય પંચાલ.
અને સંજયભાઈ, હેલ્મેટ પહેરવું ગમે છે?
પહેરવું પડે.
પહેરવું પડે છે એટલે પહેરો છો?
હા, સેફ્ટી માટે બી ખરું ને.
સેફટી માટે નહીં? તો આ ક્લિપ તો ભરાવો પણ.
રહી ગઈ.
અચ્છા અચ્છા, રાજકોટમાં બહુ વિરોધ થયો કે અમે તો હેલ્મેટ નહીં જ પહેરીએ. તમને શું લાગે, હેલ્મેટ પહેરવું જોઈએ કે ન પહેરવું જોઈએ?
પહેરવું જ જોઈએ.
પહેરવું જ જોઈએ. અને કેમ પહેરવું જ જોઈએ?
એક્સિડન્ટથી માથું બચી જાય.
બચી જાય કે પછી દંડ ના આપવો પડે એટલે?
ના ના, દંડનું તો એવું કંઈ છે નહીં, એ તો સારું જ છે.
અચ્છા, તો ત્યાં તો લોકોએ બહુ વિરોધ કર્યા કે કઈ બી થઈ જાય અમે તો હેલ્મેટ નહીં જ પહેરીએ.
એ લોકો એ લોકો એ જાણે.
હા, અહીંયા અચ્છા, અહીંયા દંડ વસૂલવામાં આવે તો વિરોધ કરો કે પછી પાલન કરો નિયમનું?
હું તો હંમેશા પહેરું છું. નિયમનું પાલન તો કરવું જ જોઈએ.
પાલન કરવું જોઈએ ને. હમ બેન, તમે હેલ્મેટ કેમ નહીં પહેર્યું?
ભૂલી ગઈ પહેરવું.
ભૂલી ગયા. અચ્છા, પોલીસ એવું કે હેલ્મેટ પહેરવાનું છે તો એના સામે થાવ કે પછી હેલ્મેટ પહેરો?
ના ના, હેલ્મેટ પહેરીએ. ભૂલી ગઈ એકચુઅલી હું પહેરવું, મારી પાસે છે.
અચ્છા, પહેરવું જોઈએ હેલ્મેટ? પહેરવું ગમે?
પહેરવું જ જોઈએ, યસ, પહેરવું જોઈએ.
ગમે કે ના ગમે? પહેરવું જોઈએ.
ગમે ગમે ગમે, પહેરવું જોઈએ.
અચ્છા, રાજકોટમાં બહુ વિરોધ થયો હેલ્મેટને લઈને, તો શું લાગે છે કે કમ્પલસરી રાખવું જોઈએ કે ન રાખવું જોઈએ?
રાખવું જ જોઈએ કમ્પલસરી. ઇવન મેં બી નથી પહેર્યું તો હું પણ માનું છું કે હું રોંગ જ છું. હું ભૂલી ગઈ એકચુઅલી આજે પહેરવું, અધરવાઇઝ તો હું ડેલી પહેરું જ છું.
પહેરવું જ જોઈએ ને.
હા, પહેરવું જોઈએ.
હા, અમે લોકો મસ્ત હસી રહ્યા છે, ભાગી બી ગયા, એમને ખબર છે કે અમે એમને સવાલ પૂછીશું. હા, ઓલા ભાઈને પૂછીએ. શું નામ છે તમારું?
હેત.
હેલ્મેટ કેમ નથી પહેર્યું?
ડેકીમાં છે પણ ભૂલી ગયા.
ભૂલી ગયા. પહેરવું નથી ગમતું?
ના, થોડું માથે ભારે ભારું થઈ જાય પછી.
ભારે લાગે. સારું, શું નામ છે તમારું?
ચિરાગ.
અને ચિરાગભાઈ, હેલ્મેટ પહેરવું ગમે છે કે નથી ગમતું?
ના, ગમે છે ને.
ગમે છે, સેફટી માટે સારું છે.
આપણી સેફ્ટી માટે સારું છે. હા.
અચ્છા, રાજકોટમાં બહુ વિરોધ થયો કે અમે તો હેલ્મેટ નહીં જ પહેરીએ, એટલે ના પહેરવું, લોકો કેમ ના પાડે એમ પહેરવું?
એટલે આમ માથામાં ગરમી લાગે એવું બધું કારણ હોઈ શકે, બાકી હેલ્મેટ તો આપણા માટે સારું જ છે.
હા, અચ્છા, ત્યાં તો દંડ પણ લેવાનું ચાલુ કરી દીધો હતો, તો શું લાગે, દંડ લેવો જોઈએ કે અવેરનેસ માટે હોવું જોઈએ?
આમ દંડ તો લેવો જ જોઈએ, ના પહેરે તો લેવો જ જોઈએ.
ના પહેરે તો લેવો જ જોઈએ, બાકી કોઈ સુધરે એમ નથી.
હા. હા.
અચ્છા, તો તમને હેલ્મેટ પહેરવું ગમે છે કે દંડ ના ભરવો પડે એટલે પહેરો છો, મેમો ના આવે?
ના ના, ગમે છે. આપણા માટે સારું છે, કોઈક દિવસ ના કરે ને પડી ગયા તો આ વાગે નહીં ને એમ, આપણા ફેમિલા માટે પહેરવું પડે.
હા, હમ તો નાગરિક તરીકે કેમ આપણે આ બધા નિયમો ભૂલી જતા હોઈએ છે?
હવે એ તો મેડમ હું શું કહી શકું. <laughs> બસ, thank.
નથી ખબર. હા, શું નામ છે તમારું?
જુબેર.
અને હેલ્મેટ કેમ નહીં પહેર્યું? તમે તો પોલીસ છો પાછા, તમારે તો જો અહીંયા લગાવેલું છે, કેમ નહીં પહેર્યું?
હેલ્મેટ ભૂલી ગયો એટલા માટે હા.
ભૂલી ગયા? પોલીસ થઈને ભૂલી જવાય?
એને એટલા માટે નીકળ્યું, ઇન્ચાર્જ જોડે લઈને હેલ્મેટ ભૂલી ગયો એટલા માટે.
ટોપી છે પોલીસની, ગુજરાત પોલીસમાં છો તમે?
હા, ઇન્ચાર્જ છે. હા, ઇન્ચાર્જની છે મારા.
અચ્છા, તમે શું કરો છો તો?
ડ્રોઈંગમાં છે, ડ્રોઈંગમાં.
ટોઈંગમાં છો. અચ્છા અચ્છા, તો આ રાજકોટમાં બહુ વિરોધ થયો કે અમે તો હેલ્મેટ નહીં પહેરીએ.
હમ
પહેરવું જોઈએ કે ન પહેરવું જોઈએ?
પહેરવું જોઈએ.
પહેરવું જોઈએ. તો તમે ક્યારથી ચાલુ કરો છો પહેરવાનું?
હા, ચાલુ જ છે, આજે ભૂલી ગયું, નકર પહેરવું છું.
તો લોકો લોકો કેમ ના પાડે કે હેલ્મેટ નથી પહેરવું, એના કારણો શું?
એમનું કારણ છે, આપણું તો નહીં, આપણું તો સેફ્ટી માટે છે એટલા માટે.
સેફટી માટે છે. દંડ વસૂલે પોલીસ, પોતાના પૈસા ખીચામાં નાખી દે એટલે નહીં પહેરતા લોકો?
હા, તો ખબર નહીં યાર.
ખબર નહીં, પણ પહેરવું જોઈએ કે નહીં?
પહેરવું જોઈએ.
પહેરવું જોઈએ.
હા.
ક્યાં નામ હે આપકા?
મેરા નામ જાવેદભાઈ.
અચ્છા, શું કામ શું કરો તમે?
હું રોપીડો કરું છું.
અચ્છા, તો હેલ્મેટ પહેરવું એમાં કમ્પલસરી છે?
હા, ફરજિયાત છે હેલ્મેટ.
બાકી એમને એમ હેલ્મેટ પહેરો છો?
હા, હેલ્મેટ તો પહેરવું જ પડે છે.
પહેરવું જ પડે છે. અને કેમ પહેરો છો, કારણો શું છે?
કારણો છે કે અકસ્માતમાં બચી શકીએ છીએ આપણે, એક્સિડન્ટ કમ થાય છે આપણે.
હા હા, કે પછી પૈસા લે પોલીસ, ના લે એટલા માટે?
ગાડી હા, પૈસા લે, પૈસા તો બહુ લે છે પોલીસવાળા તો હમણાં.
બહુ પૈસા લે?
હા,
રોકે તો કેટલા લે એક વારમાં?
સો રૂપિયા લે, પચાસ રૂપિયા લે, બસો રૂપિયા લે, નથી જવા દેતા, એવું બધું ચાલી રહ્યું છે મેડમ.
હમ નથી જવા દેતા એટલે હેલ્મેટ પહેરો છો કે સેફટી માટે પહેરો છો?
હા, સેફ્ટી માટે પણ પહેરવું પડે છે, ફરજિયાત છે. આપણે તો જિંદગીનો સવાલ છે, સેફ્ટી તો રાખવી પડે.
હા. અચ્છા, અ, રાજકોટમાં છે ને હેલ્મેટ કમ્પલસરી કર્યું ને તો બહુ બધો વિરોધ થયો. લોકોએ કીધું કે અમે તો હેલ્મેટ નહીં પહેરીએ.
ના ના, હેલ્મેટ પહેરવું પડે, આપણા જીવ માટે તો પહેરવું પડે.
પહેરવું પડે. હમ દંડ હોય કે ના હોય, હેલ્મેટ તો પહેરવું જોઈએ ને?
હા, પહેરવું જોઈએ હેલ્મેટ.
અચ્છા, તમને ગમે હેલ્મેટ પહેરવું?
હેલ્મેટ પહેરવું ગરવું ગમતું નથી મેડમ, શું કરે, પણ પહેરવું પડે છે મેડમ.
અચ્છા, કેમ નહીં ગમતું, કયા કારણો છે?
આ કાનના દુખાવો થાય છે, શિરમાં દુખે છે, આખો દી પહેરી રાખવાનું, આખો દી કામ કરવામાં આવે મેડમ, હેલ્મેટ પહેરીને થાકી જવાય છે,
હા, થાકી જવાય, વાર લાગે એટલે લોકો નહીં પહેરતા હોય?
વાર લાગે. હા હા, એટલે નહીં પહેરતા લોકો.
હેલ્મેટ પહેરવું ગમે છે કે નથી ગમતું?
ગમે, પણ અત્યારે ગરમીમાં ના ગમે એમ. અત્યારે બફારો છે ને, હા, એના માટે ના ગમે.
ગરમીમાં ના ગમે. હા. અચ્છા, હેલ્મેટ કેમ લોકો પહેરે, પોતાની સેફટી માટે કે પૈસા ન લે એટલે?
પોતાની સેફ્ટી, પોતાની સેફ્ટી માટે જ પહેરે ને.
સેફટી માટે.
હા, પહેરવું જ જોઈએ.
અને પહેરવું જ જોઈએ એનામાં?
પણ કારણ હું છે ને એક્ટિવા રાખતો નથી, આ બીજાનું એક્ટિવા છે, મારી જોડે ગાડી છે, મેં વસાવ્યું જ નથી, એટલે કોઈક વાર જ્યારે નીકળીએ ત્યારે ના પહેર્યું મેં એમ.
હા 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 હા. અચ્છા, ના, રાજકોટમાં છે ને હમણાં બહુ વિવાદ થયો, હેલ્મેટ કમ્પલસરી કર્યું ને તો બધાએ વિરોધ કર્યો કે અમે અમને તમે ગોળીએ દઈ દો પણ અમે હેલ્મેટ તો નહીં જ પહેરીએ. આવી માનસિકતા કેમ હેલ્મેટ પહેરવા પર?
હા, મેં આજે જ વિડીયો એક જોયો કે વરસાદમાં હેલ્મેટ માણસ કઈ રીતે પહેરે, એવો એક વિડીયો આવ્યો હતો.
હા હા હા, યસ.
હવે દરેકને પોતાનો જીવ વાલો હોય છે, પણ એમને નહીં વાલો હોય, એવું બની શકે.
હા. અચ્છા, તો ત્યાં તો હવે નિયમ બી ઓલો કરી દીધો કે આ નહીં પહેરો તો બી ચાલશે, બધાને કમ્પલસરી નથી.
તો પછી તો પછી અહીંયા પણ લોકો વિરોધ કરશે ને અહીંયા બી એવું કહેશે કે અમે નહીં પહેરીએ, અહીંયા એ નિયમ નીકળી જશે.
હમ
એટલે છૂટ આપવી જ ના જોઈએ, કોઈને ના આપવી જોઈએ.
પણ નિયમ હોય તો જ હેલ્મેટ પહેરવું એવું કેમ? આપણે તો આપણા માટે પહેરવું જોઈએ ને, નાગરિક તરીકે.
નિયમ ના રાખો તો આ આ દુનિયામાં કોઈ કશું માને જ નહીં, ના માને.
ના માને એટલે.
એટલે પૈસા વસૂલે છે, બરાબર છે, દંડ વસૂલે છે.
બરાબર છે, કારણ કે દંડ હોય તો જ માણસ બધો નિયમનું પાલન કરે, બાકી ના કરે.
હમ
બાકી તો સિગ્નલ ઉપર બી નહીં ઊભા રહેતા ને લોકો, એટલે નિયમ તો હોવો જ જોઈએ.
હમ અચ્છા, Ahmedabadના ટ્રાફિકમાં તમને શું લાગે છે કે નિયમોના પાલન સારી રીતના થાય છે?
થોડા ઘણા અંશે સુધારો છે, પણ એટલો નહીં.
હમ
માણસ જ્યારે અહીંથી ટ્રાફિક સિગ્નલ છૂટે પછી બધી ગાડીઓ સામે ના અથડાઈ જાય ત્યાં સુધી એ લોકો નહીં ઊભા રહેતા. સિગ્નલ તો લાઇટ તો ખાલી સોની જ છે, ત્યાંથી પેલા લોકો છૂટે ત્યાં ત્યારે જ બધું બંધ થાય છે.
હમ
બાકી ત્રણ બે એક થયું ને હવે ઊભું રહી જાવ ને એવું નથી.
એવું નથી. તો આપણે ક્યાં સુધરવાની વધારે જરૂર છે, કયા કયા વિષય પર?
હા, ટ્રાફિકના વિષય પર જાતે માણસ પોતે વિચારીને એવું કરે કે મારે મારા પાલન કરવું છે, કોઈ કરે કે ના કરે તો સુધારો થાય, બાકી કોઈ સરકાર કરે તો ના થાય.
હમ અચ્છા, તો રાજકોટમાં થયું એ ખાલી રાજકોટનું ઉદાહરણ છે, બીજી બધી જગ્યાએ બી આવી રીતના વિરોધ થઈ શકે. જો હેલ્મેટ કમ્પલસરી કરવામાં આવે તો એ વિરોધ કરવો જોઈએ કે ન કરવો જોઈએ?
વિરોધ તો ના જ કરવો જોઈએ, કારણ પહેરવું જોઈએ હેલ્મેટ.
પહેરવું જોઈએ હેલ્મેટ. તમે ક્યારે ચાલુ કરો છો?
હું તો આ એક્ટિવા લઈને ફરતો જ નથી, એટલે હું હેલ્મેટ વસાવ્યું નથી.
અચ્છા,
પણ ક્યારેક અહીં મારી બેબીને એડમિટ કરી છે એટલે હું એક ભાઈનું એક્ટિવા લઈને ત્યાં જઉં છું.
સારું. બાકી પહેરવું જોઈએ હેલ્મેટ.
પહેરવું જોઈએ, સો ટકા પહેરવું જોઈએ.
હેલ્મેટ પહેરવું જોઈએ કે ન પહેરવું જોઈએ?
ડિપેન્ડ્સ કઈ જગ્યા છે.
અચ્છા, કેમ ડિપેન્ડ્સ એટલે?
હવે વીસની સ્પીડમાં હું થોડી હેલ્મેટ પહેરી શકું?
પણ એક્સિડન્ટ તો વીસની સ્પીડમાં પણ.
હેડેક થાય ને. વીસની સ્પીડમાં વાગે નહીં માથામાં?
આ શું લોજિક છે?
ના વાગે વીસની સ્પીડમાં. ટ્રાવેલિંગ કરતા હોય તો તમારે જે રીતે હાઈવે સ્પીડ યા સ્પીડ થર્ટી પ્લસ હોય તો તમારે હેલ્મેટ પહેરવું જોઈએ. બાકી એટલી નીડ નથી, એમ કે હેલ્મેટથી અહીંયા હેડેક બહુ થાય છે અને બહુ હેવી હોય માથા માટે, વાળ બી બગડી જાય.
અચ્છા, હા, વાળ બગડી જાય ઇમ્પોર્ટન્ટ છે, જીવન બગડી જાય એ નથી.
વીસની સ્પીડમાં અગર જીવન બગડતું તો પછી બધા લોકોનું બગડી જતું ને.
તમે વીસની સ્પીડે ચલાવો એવો કોઈ છે નહીં આપણા આટલા Ahmedabadમાં તો મને નથી લાગતું.
હું આવામાં વીસની
ના, અમે ચલાવીએ છીએ, અમે
હે,
સ્પીડ જ ઓપ્શન છે ને.
ચલાવીએ છીએ.
હાઈવે ઉપર હોય તો હેલ્મેટ પહેરવું જ જોઈએ, બાકી વીસ ત્રીસમાં તો ના પહેરવું જોઈએ. હવે હું ઘરથી બહાર દૂધ લેવા નીકળ્યો તો હેલ્મેટની જરૂર નથી.
હા.
પાંચ પાંચ કિલોમીટર યા ચાર કિલોમીટર હશે, એમાં હેલ્મેટની કંઈ નીડ નથી.
અચ્છા, તમને હેલ્મેટ પહેરવું ગમે કે ના ગમે?
મને ગમે. I prefer wearing helmet.
પહેરવું જ જોઈએ ને? અને કેમ પહેરવું જ જોઈએ અને જે લોકો નથી પહેરતા એના કારણો શું છે?
કારણ તો એ જ છે કે લોકોને હેરસ્ટાઈલ બગડી જાય એ ગમે નહીં ને એ બધું.
વાળ ખરાબ થઈ જાય.
પહેરવું એટલે જે સેફ્ટી પર્પઝના લીધે.
અચ્છા, અડધા લોકો એટલે બી પહેરતા હોય કે દંડ વસૂલવામાં ન આવે કે પોલીસ ન પકડે.
ના, એ તો આપણી જ સેફ્ટી માટે છે, તો દરેકને હેલ્મેટ તો પહેરવું જ જોઈએ.
હા,
એમાં આપણી સેફ્ટી માટે જ છે એ વસ્તુ.
પહેરવી જ જોઈએ ને.
હમ.
હા, તમને તમારું શું કેવું, પહેરવાનું કે નહીં પહેરવાનું?
મિક્સ આપણો કોઈ ટાઈમ પહેરાય, કોઈ ટાઈમ ના પહેરાય.
શું મિક્સ?
જેમ કે અમને કીધું ડિપેન્ડ, જેમ અમે કીધું ડિપેન્ડ્સ થાય વડે.
અચ્છા, કયા મૂળ પ્રમાણે? હા,
ઓફિસ નજીક હોય, પોલીસ જ્યાં ઊભી હોય તો પહેરવું જોઈએ, બાકી નહીં પહેરવાનું.
પોલીસ ઊભી હોય તો પહેરવાનું.
જો અમે જોડે લઈને જ ફરીએ, પોલીસ દેખાય તો પહેરીએ, બાકી નહીં પહેરતા.
અચ્છા, અને પોલીસ માટે થોડી પહેરવાનું છે આપણે પણ.
દંડ આવે ને પાંચસો રૂપિયાનો, એના માટે.
હા, અને ક્યારેક એક્સિડન્ટ થઈ ગયું તો જીવન જાય.
ત્યારે તો પહેરીએ જ છીએ, ત્યારે તો પહેરીએ જ છીએ. લોંગ ડ્રાઈવ
પણ તમને થોડી.
અરે અમે લોકો જો ટ્રાવેલ બહુ કરીએ છીએ
પર જઈએ
હા
બધા બાઇકથી, ટુ વ્હીલરથી, ત્યાં અમે હેલ્મેટ સિવાય જતા બી નથી.
ત્યારે તો અમે પહેરીએ જ છીએ.
હા,
હેલ્મેટ આમ બી નથી કરતા અમે લોકો.
ત્યારે નીડ હોય છે, બટ મેં તમને જેમ કીધું, દૂધ લેવા જવું તો મારે થોડી હેલ્મેટની શું નીડ?
નજીક નજીકમાં તો શું છે?
અચ્છા, આ હું એટલે કહી રહી છું, રાજકોટમાં હમણાં બહુ વિવાદ ચાલ્યો છે અને ત્યાં કમ્પલસરી હેલ્મેટ કર્યું તો બધાએ વિરોધ કર્યો કે અમે હેલ્મેટ નહીં પહેરીએ, અને પછી એ વિરોધના કારણે હવે અત્યારે સાઈડ પર રાખવામાં આવ્યું કે ઠીક છે, કમ્પલસરી નથી રાખતા. તો શું લાગે, આ બધા વિષય પર વિવાદ થવો જોઈએ કે સામાન્ય જનતાએ જાતે જ સમજવું જોઈએ?
જાતે જ સમજવું જોઈએ.
જાતે જ સમજવું જોઈએ કયા ટાઈમે. અને આ વસ્તુ બંને સાઈડથી હોય, ગીવ એન્ડ ટેક વાળી વસ્તુ છે. પોલીસવાળાને બી આ વસ્તુ સમજવી જોઈએ. એવું નહીં કે બધી રીતે જેની ઉપર કામ કરવું છે એની ઉપર કરવું જોઈએ, સિર્ફ હેલ્મેટની પાછળ ના પડવું જોઈએ. કામ કરવા માટે ખાસી બધી વસ્તુ છે, એનથી બી જરૂરી ખાસી બધી વસ્તુ છે, એની ઉપર ધ્યાન આપવું જોઈએ.
પણ એ બી તો જરૂરી છે ને. જેમ તો હેલ્મેટ ના પહેરવું એ કેટલું યોગ્ય છે, તમે અમને કમેન્ટ્સમાં કહેજો. અને આ તો આપણે નાગરિક છીએ, આપણા દેશમાં જે નિયમો છે એના પાલન આપણે કરવા જ જોઈએ. બધાની પર્સનલ ચોઇસ છે, એ બતાવવાનો તમને પ્રયાસ કર્યો. અમુક લોકો કહે છે વાળ ખરાબ થઈ જાય, અમુક લોકો એવું કહે છે કે ના, હેલ્મેટ પહેરવું જ જોઈએ આપણી સેફ્ટી માટે છે. ઘણા બધા જેને હેલ્મેટ નહોતું પહેર્યું એ લોકો પણ સ્વીકારી રહ્યા છે કે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે. એટલે આપણે નાગરિક તરીકે થોડુંક બદલાવવું જોઈએ. બહુ જ બધા લૂપહોલ્સ આપણા નિયમોમાં હોય છે, બહુ જ બધી તકલીફો આપણને હશે, પણ એ તકલીફોને સાઈડમાં મૂકી થોડા સેલ્ફિશ થઈને પોતાના માટે હેલ્મેટ પહેરી લેવું જોઈએ.